Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
દાદી મિત્રો, જય ઠાકર ને જય શ્રી કૃષ્ણ. સમજ્યા? આજનો છે આપણો નવો વિડીયો અને આજે છે સન્ડે, એટલે કરવાનું છે સન્ડે. આપણે સન્ડે એટલે કહો તો આપણે iskon mandir જવાનું છે. આપણે હું ફેનિલભાઈ નક્કી કર્યું, ફેનિલભાઈ કીધું આવી એમ જોઈ કોણ આવે. આપણે iskon mandir જવાનું છે, બતાવી iskon mandir કેવું છે બધું. તો કાંઈ ના લોંઢિયા જવાનું છે આપણે, કેમ કે બાર વાગ્યાનું થઈ ગયું છે એટલે એટલે હવાનો મેળ ન હોય. મિતભાઈને બધા ઘરે ઉડી ગયા છે એટલે આપણે ઉતાર સમજ્યા. લીપ આવી ગઈ છે આપણે અને પાછું અટાણામાં નીચે શ્રીમત છે અને આ જમવાનું છે. હા, તો જમીને તો હાલતા જ છે જવાનું મારે. તો કાંઈ તમે વિડીયો ગમે તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને મમ્મીને વેલેન્ટાઇન ડે ઉજવો તો વિડીયો ન જોયો તો જોઈ આવો અને એમાં લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, આ વિડીયોમાં કરી નાખો. તો કાંઈ વિડીયોમાં તમે છે એટલે કે બનાવી દો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. તો કાંઈ આપણે હમણાં થોડીક વાર આવી iskon mandir અને આજે મળવી. તો મિત્રો, આપણે તો iskon mandir પૂગી જાય છે. આજે મેં કીધું કે હું મિતભાઈ બે છે આજે ટ્રાફિક, ગાડી પાર્કિંગ અહીં કરવાનું ગેટની સામે, સમજ્યા? મેં કીધું આજ iskon mandir આવી. મેં કીધું વ્લોગમાં કીધું નવું આવ્યું નથી કાંઈ. મેં કીધું બતાવે આપણે. જો તમને અંદર બધું બતાવું, વિડીયોમાં બનાવી લેજો. જો તમે જુઓ ખાલી આ ખાવા પીવાનું બધું અને મંદિર જો ઉપર વિમાન જાય. હે મંદિર, iskon mandir છે. આજે આ કામ ચાલુ લાગે એટલા તો કામ ચાલુ છે જી. આપણે કંઠી ને બધું લેવાનું છે, લઈ લેવી. જોવો તમે, જો તમે ખાલી અંદર તમને બતાવું બધું. તો અહીં બુક ને બધું મળે. જો
ઓલા વેસવા ખબર આપણે
ભાગવત ગીતા, હા જુઓ તમે, આલા મોલમાં ન આવ્યો હોય ના આગળ એ કે ફટાકડા હાલો ના ઓલી આ આલા શોપિંગ મોલ જેવું લાગે. ડીમાર્ટમાં ન આવ્યો હોય જો ને તો
બોલો તું
આ વાઘા ને બધું જો બેગ ને એવું. આ મોટા કયો એ તો ભગવાનનો છે ને, પણ
આપણો આપણે એવું કઈ નહીં.
જો તમે ખાલી મંદિર જો, પબ્લિક જો ખાલી. તો મિત્રો આપણે જો કંઠીને એવું લઈ લીધું છે, કેમ કે આપણે એ કંઠી પહેરવાની છે. આમનો મને શોખ છે, મેં કીધું કંઠી પહેરવી આપણે એની. એટલે તો માણસ જો કેટલું છે ખાલી, બહુ માણસ છે. મીરબેન બેઠા છે. હેલ્મેટ તો હોય ભેગું જ રાખવું પડે તમારે, કેમ કે ખોટા મામા ભલે આને અને પાછું હેલ્મેટ થતા નથી કે પાછા આ ભાઈને તો તો એ પહેલે છે. તો કાંઈ નહીં, આપણે ઘર બાજુ નીકળવી. આ કંઠી બધી લઈ લીધી, દર્શન કરી લીધા, તમે કરી લીધા હશે. તો કાંઈ તમને કેવું લાગ્યું મંદિરે કોમેન્ટમાં જણાવજો, એટલે તમને ખબર પડે. કાંઈ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આપણે મિત્રો શેરડીનો દવા પીવા ઊભા લઈ ગયા છે અને આગળ હું ભાઈ જોઈ. તો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે જે એવા કે ન જે એવા એમને કોમેન્ટમાં જણાવો. તો કાંઈ નવા વિડીયોમાં મળી. હમણાં વિડીયો થોડા નાના આવે છે, પણ થોડા સમય બાદ મોટા આવશે. તો કાંઈ વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.